જુનાગઢ માંગરોળ નગરપાલિકા કચેરીમાં મહિલાઓએ મચાવ્યો હોબાળો. સરકાર પાણી માટે તમામ જગ્યા પર પુષ્કળ પ્રમાણમાં પાણી આપી રહ્યાના કરાય છે દાવા. લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત માંગરોળ મહિલાઓ દ્વારા પાણીના ખાલી બેડા લઈને ચીફ ઓફિસર પાસે મહિલાઓ પહોંચી હતી. નગરપાલિકા કચેરીમાં પાણી આપો પાણી આપોના નારા સાથે હોબાળો મચાવવામાં આવ્યો હતો અને આગામી સમયમાં પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થાય તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. મહિલાઓએ માંગરોળ શહેરમાં રખડતા ઢોર તેમજ કચરાના ઢગલા, ગંદકી સહિતની અનેક સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે. પ્રાથમિક સુવિધાઓથી વંચિત માંગરોળ મહિલાઓ દ્વારા પાણીના ખાલી બેડા લઈને ચીફ ઓફિસર પાસે મહિલાઓ પહોંચી હતી.
માંગ એ જ છે કે અમારા પાણીના પ્રશ્નો અમારા સોલ્વ થાય, અમારી એ માંગ છે. અત્યારે અમે અહીંયા સાહેબને 3 અરજી તો મૂકેલી છે. 3 વર્ષથી અમે અરજી આપીએ છીએ. અમે એકેય અરજીનો અમને જવાબ આપ્યો નથી. હજી લગન સર્વિસમાં અમને કોઈ પ્રશ્નનો સવાલ જ નથી, અમને જવાબ જ નથી મળતો. વારંવાર આવીએ, ટાઈમ નથી. અમારી પાસે ફોન કરીએ તો કાંઈ રોંગ નંબર છે એવા અમને પ્રશ્નનો જવાબ આપે છે. એનું અમારે શું કરવાનું? અમે જમ્યાય પણ નથી હજી. અટાણે પાણીની 8 દિવસથી અમે રાહ જોઈએ છે. અટાણે પાણી આવ્યું છે, જમવા બેઠા ત્યાંથી ઊભા થઈ ગયા અમે ને જમ્યું પણ નથી અમે હજી. તો સાહેબ એમ કહે કે હજી સોમવારે પાણી, તો આજનું પાણીનો અમારે પ્રશ્ન શું કરવો એ સાહેબને અમને જણાવે અહીંયા.
હું નગરપાલિકાનો બાજી 7 નંબરનો કોર્પોરેટર છું. હાલ મારા વિસ્તારમાં આજે 3-3 વર્ષથી પાણીનો પ્રશ્ન છે, કારણ કે પ્રેશરના કારણે પાણી પહોંચતું નથી. હજી ઉનાળાની શરૂઆત થઈ તો લોકોની આવી હાલત છે. લોકોના ઘરમાં આજે પીવાનું એક પાણીનું ટીપું નથી. આજે 9-9 દિવસથી પાણી આપ્યું છતાં એ સાહેબને રજૂઆત કરતાં સાહેબે એવું કીધું કે હું ઓપરેટરશ્રીને બોલાવી અને 2 ઝોન અલગ કરાવીને તમને સોમવાર સુધીમાં પાણી આપું. આજે 3-3 4-4 વર્ષથી આ અમારો પ્રશ્ન હલ નથી થતો અને જો કાયમી માટે હલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટામાં મોટા સ્વરૂપમાં રેલી સ્વરૂપે અમે નગરપાલિકામાં અમે ધરણા ઉપર ઉતરવાની અમારી પણ પૂર્વ તૈયારી છે. અને તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ કરવામાં નહીં આવે તો અમારે સરકાર સુધી પણ જવું પડે તો પણ અમે જાશું.